Dahod જિલ્લામાં મનરેગા કથિત કૌભાંડને લઈને દોડધામ શરૂ. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ સરકારના મંત્રીના પુત્ર થયા દોડતા, એફઆઈઆર નોંધાવતા જ બચુ ખાબડના પુત્રોની આગોતરા જામીન અરજી. હું તો બોલીશ કાર્યક્રમમાં કથિત મનરેગા કૌભાંડનો કર્યો હતો પર્દાફાશ. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ મંત્રીના પુત્રો સામે ઉઠાવ્યા હતા સવાલ. પુત્ર પર આરોપ લાગતા સરકારના મંત્રી બચુ ખાબડનું મૌન. કામ અધૂરા હોવા છતાં કોન્ટ્રાક્ટર્સને અપાયા હતા કમ્પ્લીશન સર્ટિફિકેટ. દાહોદ જિલ્લામાં મનરેગા કથિત કૌભાંડને લઈને દોડધામ શરૂ. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ સરકારના મંત્રીના પુત્ર થયા દોડતા, એફઆઈઆર નોંધાવતા જ બચુ ખાબડના પુત્રોની આગોતરા જામીન અરજી. હું તો બોલીશ કાર્યક્રમમાં કથિત મનરેગા કૌભાંડનો કર્યો હતો પર્દાફાશ. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ મંત્રીના પુત્રો સામે ઉઠાવ્યા હતા સવાલ. પુત્ર પર આરોપ લાગતા સરકારના મંત્રી બચુ ખાબડનું મૌન. કામ અધૂરા હોવા છતાં કોન્ટ્રાક્ટર્સને અપાયા હતા કમ્પ્લીશન સર્ટિફિકેટ.